નમસ્કાર મિત્રો, તમે અમીર અને ગરીબની વાર્તા ઘણી વખત સાંભળી હશે. આજે અમે તમને એક અમીર અને ગરીબ મિત્રની આવી વાર્તા વિશે જણાવીશું, જે વાંચીને તમારું મનોરંજન થશે. તો મિત્રો, હવે આપણે વાર્તા ચાલુ કરીએ. રવિવાર હતો. હું ઘરે એકલો બેઠો હતો. સાંજ થઈ ગઈ હતી અને કામ કરવાનું મન થતું નહોતું. અચાનક મને વિચાર આવ્યો કે ચાલો બહાર ફરવા જઈએ. કોઈ પણ રીતે રોજબરોજ આપણે ઓફિસ અને ઘર સિવાય બીજું કંઈ વિચારી શકતા નથી. આવી સ્થિતિમાં જ્યારે હું ઘરેથી નીકળ્યો ત્યારે મેં જોયું કે ઘણા લોકો તેમના ગંતવ્ય સ્થાને પહોંચવા માટે બસ અને ટેમ્પોની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે અચાનક મેં જૂના ફાટેલા કપડાં પહેરેલા નાના છોકરાને જોયા. તેની ઉંમર ઓછામાં ઓછી દસમી બાર વર્ષની હશે. આ છોકરો ભૂખથી પીડાતા લોકો પાસે ખોરાક માંગતો હતો, પણ કોઈ કશું આપવા તૈયાર નહોતું. પછી થોડી વાર પછી છોકરો આગળ વધ્યો અને મેં જોયું કે એક વ્યક્તિ પાણી માંગી રહ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે તે ખૂબ તરસ્યો હતો, પણ તે વ્યક્તિએ પાણી આપવાની ના પાડી દીધી. ત્યારે અચાનક એક કાર આવી અને ત્યાં રોકાઈ. આશાભરી આંખોવાળા છોકરાએ કાર ચાલક પાસેથી કંઈક માંગ્યું, પણ કાર ચાલકે અંદરથી એક પરબીડિયું બહાર ફેંક્યું અને છોકરો પરબીડિયું તરફ દોડ્યો, પણ પરબીડિયું ખાલી હતું. છોકરાએ પરબીડિયું ફેંક્યું અને નિરાશ થયો. તે આગળ ગયો અને પછી તેની આંખો ઝાડ નીચે બેઠેલા માણસ પર પડ્યો. છોકરો થાકી ગયો અને ઝાડ નીચે તે માણસની પાસે બેઠો. છોકરાએ જોયું કે તે પણ તેના જેવો જ એક ગરીબ માણસ છે જે ઝાડ નીચે બેઠો હતો. પછી છોકરાએ તેની પોતાની જેમ રોજિંદી પરિસ્થિતિ જોઈ, તેની સાથે વાત કરી અને તેની પરિસ્થિતિ જણાવી. તેને તે માણસે તેના ખાવાનો થોડો હિસ્સો છોકરાને આપ્યો અને બંનેએ ખાવાનું શરૂ કર્યું. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે જો વ્યક્તિ ધનવાન છે છતાં તે ગરીબ છે, જો વ્યક્તિ હૃદયથી સમૃદ્ધ છે, તે ગરીબ છે એટલે તેની પાસે બધું જ છે. તેનો અર્થ એ છે કે ગરીબ માણસ દરેકની સમસ્યાઓ સમજે છે, કારણ કે તેને કોઈ પણ વસ્તુની ઈચ્છા નથી, તેથી તે દરેકને પોતાના સમાન માને છે અને કોઈ પણ સ્વાર્થ વગર દરેકને મદદ કરે છે. અહીં હું એવું કહેવા નથી માંગતો કે દરેક વ્યક્તિ સારો હોય કે ખરાબ, પણ માનવતા સૌથી મોટી છે સંપત્તિ છે. આફ્ટર ઓલ આપણે છીએ. એ જ રીતે આપણે દરેક જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ, કારણ કે ભગવાને આપણને એવા લોકો કરતા સારા બનાવ્યા છે જેમની પાસે રાત્રે સૂવા માટે છત પણ નથી. વ્યક્તિ તેના વર્તનથી સમૃદ્ધ બને છે. તમારો ચહેરો સ્મિત આપી શકે છે. તમારું મોઢું કોઈના વખાણ કરી શકે છે. તમારા હાથ કોઈ જરૂરિયાતમંદને મદદ કરી શકે છે. તમે કહો છો કે તમારી પાસે કંઈ નથી, કારણ કે આત્માની ગરીબી એ વાસ્તવિકતામાં ગરીબી છે.
જે આપે છે તેને જ મેળવવાનો અધિકાર છે. જાણે છે કે વ્યક્તિ જે વ્યક્તિના ચહેરા પર સ્મિત અને બીજાના જીવનમાં ખુશી લાવવાની ક્ષમતા હોય છે, ભગવાન તેના ચહેરા પરથી જીવનની તે સ્મિત અને ખુશી ક્યારેય ઓછી થવા દેતા નથી. હાથનું સાચું ઘરેણું દાન છે. આ સંદેશ છે કે જરૂરિયાતમંદ લોકોને મદદ કરો, સમૃદ્ધ હૃદયથી અને માનવતામાંથી બનાવેલા પૈસાથી નહીં.
તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. જય માતાજી.